આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પર કરેલા હુમલાનો વિરોધ કરવામાં આવ્યો હતો. આ મામલે સુરતમાં એક પત્રકાર પરિષદમાં આપ દ્વારા આ હિચકારા હુમલા અંગે ભાજપ અને કોંગ્રેસનું ષડયંત્ર હોવાનું અને ગુજરાતમાં આપ આગળ વધતા બંને પાર્ટીના પેટમાં તેલ રેડાઈ હોવાનો આક્ષેપ આજરોજ કરવામાં આવ્યા છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્યને રાષ્ટ્રીય નેતા એવા ફાયરબ્રાન્ડ ગોપાલ ઇટાલિયા પર જાહેર સભામાં જૂતું ફેંકી હુમલો કરાતા સમગ્ર રાજ્યભરમાં ચર્ચાએ જોર પકડ્યું છે. ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પર સભા દરમિયાન કરવામાં આવેલા હિચકારાના હુમલાના વિરોધમાં સુરતમાં આપ પાર્ટીના પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયા, પ્રદેશ મહામંત્રી રાકેશ હિરપરા અને પ્રદેશ સંગઠન મંત્રી રામભાઈ ધડુકે પત્રકાર પરિષદ યોજી હિચકારા હુમલાને વખોડી કાઢ્યો હતો અને હુમલા પાછળ ભાજપ અને કોંગ્રેસનું ષડયંત્ર હોવાનો આક્ષેપ કર્યો છે. જણાવ્યું હતું કે જામનગરમાં કોંગ્રેસ માટે કોઈ ગ્રાઉન્ડ નથી. કોંગ્રેસના ત્રણ ત્રણ કોર્પોરેટરો આપમાં જોડાયા છે, જેને લઈને ભાજપ અને કોંગ્રેસ સાથે મળી આ ષડયંત્ર રચ્યું હોવાનું અને પોલીસની કામગીરી પર પણ સવાલો કર્યા છે. એક ધારાસભ્યની સુરક્ષાની ફરજ પોલીસની હોવા છતાં પોલીસ હુમલાખોરની આસપાસ પહોંચી ગઈ હતી, જેથી આ ષડયંત્ર અંગે પત્રકાર પરિષદમાં આપના નેતાઓએ આક્ષેપો પણ કર્યા હતા.
ગઈકાલે જામનગરની અંદર આમ આદમી પાર્ટીની એક સભામાં, જ્યાં જામનગરના ચાલુ કોર્પોરેટરો, કોંગ્રેસના ત્રણ કોર્પોરેટર આમ આદમી પાર્ટી સાથે જોડાયા, એ કાર્યક્રમની અંદર કોંગ્રેસના એક કાર્યકર્તાએ ગોપાલભાઈ ઉપર જૂતું ફેંક્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતમાં જે રીતે આમ આદમી પાર્ટી મોટી થઈ રહી છે, આમ આદમી પાર્ટીનો પરિવાર મોટો થઈ રહ્યો છે અને એ બંને પાર્ટીઓના પેટમાં તેલ રેડાયું છે, એટલે આમ આદમી પાર્ટીને રોકવા માટે આ ષડયંત્ર રચવાનું કામ જે છે બંને મળીને કર્યું છે. આપણે નોર્મલી જોઈએ છે કે જ્યારે આવી ઘટના ઘટતી હોય ત્યારે પોલીસ તંત્ર જે છે એ નેતાઓને બચાવવામાં, નેતાને કોર્ડન કરીને એમને સેફ જગ્યાએ લઈ જવાનું કામ કરતી હોય, પણ ગઈકાલે પહેલેથી જ આ વ્યક્તિની સાથે પોલીસ આવી, વ્યક્તિની પર નજર હતી પોલીસની. જેવું એમણે જૂતું માર્યું એટલે તરત જ તે પોલીસવાળા એમને બચાવવા માટે, કે એમને વધારે મારે નહીં લોકો, એમને બચાવવા માટે જે છે પોલીસ જે છે એ એમને લઈને ગઈ. એટલે આખું ષડયંત્ર એડવાન્સમાં પોલીસને પણ ખબર હતી કે આવું કંઈ ઘટના ઘટવાની છે અને એ ઘટના બનવા દેવા માટે એ ઘટનાને ષડયંત્રના ભાગરૂપે પોલીસનો પણ આમાં રોલ રહ્યો છે. તો ભાજપ અને કોંગ્રેસે મળીને આ ઘટના કરી છે અને બંને આમ આદમી પાર્ટીને રોકવા માટે જે છે આ પ્રયાસો છે.
આપના કારણે કોંગ્રેસને ગુજરાતમાં પોતાના અસ્તિત્વનું જોખમ લાગી રહ્યું હોવાના આક્ષેપો સાથે આ ષડયંત્ર રચી હુમલો કરાયો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.